કનૈયા લાલ કી જય. મારા કાનાના ભજનમાં, મારા કાનાના ભજનમાં તમે વેલા વેલા આવજો. તમે સેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારો કાનાનો મુગટ, મુગટ છે સવા લાખનો. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાનો હાર, હાર છે સવા લાખનો. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના ભજનમાં, ભજનમાં વેલા આવજો. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના વાઘા, વાઘા છે સવા લાખના. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના ભજનમાં, મારા કાનાના ભજનમાં તમે વહેલા વહેલા આવજો. મારા કાનાની મુરલી, મુરલી છે સવા લાખની. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના ભજનમાં, ભજનમાં વહેલા આવજો. મારા કાનાના મુખ, મારા કાનાના કડલા, કડલા છે સવા લાખના. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના ભજનમાં, કાનાના ભજનમાં તમે વહેલા વહેલા આવજો. મારા કાનાની મોજડી, મોજડી છે સવા લાખની. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના ભજનમાં, મારા કાનાના ભજનમાં, ભજનમાં વહેલા આવજો. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાની રાધા, મારા કાનાની રાધા, રાધા છે સવા લાખની. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારી કાનાના ભક્તો, મારા કાનાના ભક્તો, ભક્તો છે સવા લાખના. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાના ભજનમાં, મારા કાનાના ભજનમાં તમે વેલા વેલા આવજો. તમે આઘા રહીને જોજો, તમે સેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે.